નમસ્કાર, સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુરુત્વાકર્ષણની. એક એવું જબરજસ્ત બળ જે માનો કે ના માનો, આખા બ્રહ્માંડને એક સાથે જોડીને રાખે છે. ચાલો સમજીએ આને.
તો ચાલો, આપણી આ સફર શરૂ કરીએ એક સદીઓ જૂના સવાલથી. એક એવો સવાલ જેણે મહાન વૈજ્ઞાનિક સર આઇઝેક ન્યૂટનને પણ વિચારમાં પાડી દીધા હતા.
સવાલ બહુ સીધો સાધો લાગે, પણ એની પાછળનું વિજ્ઞાન ગજબનું છે. જરા વિચારો, એક જ બળ, એટલે કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ, એ સફરજન પર પણ લાગે છે અને ચંદ્ર પર પણ. તો પછી બંનેની ગતિમાં આટલો બધો ફરક કેમ? ચાલો, પહેલા સફરજનની વાત સમજીએ. બહુ સિમ્પલ છે. જ્યારે એ ડાળી પરથી તૂટે છે ત્યારે એની કોઈ સ્પીડ નથી હોતી, બરાબર? એ સ્થિર હોય છે. એટલે ગુરુત્વાકર્ષણ સીધું જ એને નીચે, પૃથ્વીના કેન્દ્ર તરફ ખેંચે છે. આને જ આપણે વિજ્ઞાનમાં કહીએ છીએ મુક્ત પતન.
હવે આવીએ ચંદ્ર પર. ચંદ્રનો કેસ અલગ છે. એ સફરજનની જેમ શાંતિથી એક જગ્યાએ નથી. એ તો પહેલેથી જ પૃથ્વીની આસપાસ બહુ જ સ્પીડમાં ફરી રહ્યો છે. તો થાય છે શું? પૃથ્વી એને નીચે ખેંચે છે, પણ એની પોતાની જે સાઈડની સ્પીડ છે એ એને આગળ ધકેલે છે. આ ખેંચતાણનું પરિણામ એ આવે છે કે ચંદ્ર સીધો નીચે પડવાને બદલે પૃથ્વીની આસપાસ ગોળ ગોળ ફરવા લાગે છે. અને આ જે રસ્તો બન્યો એને જ આપણે ઓર્બિટ કે કક્ષા કહીએ છીએ.
પણ અહીં એક બીજો સવાલ થાય, બરાબર ને? કે જો પૃથ્વી સફરજનને ખેંચે છે, તો ન્યૂટનના નિયમ પ્રમાણે સફરજન પણ પૃથ્વીને ખેંચતું જ હશે. તો પછી પૃથ્વી કેમ સફરજન તરફ ખસતી નથી દેખાતી? એ કેમ હલતી નથી?
હવે સાંભળો, આનો જવાબ ખરેખર મજેદાર છે. સાચી વાત એ છે કે પૃથ્વી ખરેખર સફરજન તરફ ખસે છે. હા, બરાબર સાંભળ્યું. બંને એકબીજાને સરખા જ બળથી ખેંચે છે. પણ ફરક ક્યાં છે? ફરક છે દળમાં. પૃથ્વીનું દળ સફરજન કરતાં કેટલું બધું વધારે છે. એટલે એટલા જ ધક્કાથી પૃથ્વીમાં જે ગતિ આવે છે એ એટલી એટલી મામૂલી હોય છે કે આપણને ખબર પણ નથી પડતી.
તો આ સફરજનનું પડવું, ચંદ્રનું ફરવું, આ બધી જે અલગ અલગ લાગતી ઘટનાઓ છે ને, એની પાછળ એક જ માસ્ટર કી છે, એક જ નિયમ. અને એ છે ન્યૂટનનો સાર્વત્રિક નિયમ. એક એવી શોધ જેણે બ્રહ્માંડને જોવાની આપણી આખી રીત જ બદલી નાખી.
આ નિયમ શું કહે છે? બહુ જ સિમ્પલ શબ્દોમાં, બ્રહ્માંડની દરેક વસ્તુ બીજી દરેક વસ્તુને પોતાની તરફ ખેંચે છે. બસ આટલું જ. પણ આ વિચાર કેટલો ગજબનો છે! એનો મતલબ એ થયો કે અત્યારે આપણી આજુબાજુ પડેલી દરેક વસ્તુ, દૂર આકાશમાં દેખાતો કોઈ તારો, બધું જ એકબીજાને ખેંચી રહ્યું છે.
હવે આ ખેંચાણનું બળ કેટલું હશે એ બે વસ્તુઓ પર નક્કી થાય છે. એક તો પદાર્થોનું દળ, મતલબ જેટલી ભારે વસ્તુ એટલું વધારે ખેંચાણ, અને બીજું છે એમની વચ્ચેનું અંતર. જેટલું અંતર વધારે એટલું ખેંચાણ ઓછું. બસ, આ જ સાદા નિયમને કારણે ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે અને આખી આખી ગેલેક્સીઓ એકસાથે ટકી રહે છે.
સારું, તો હવે આ ગુરુત્વાકર્ષણની વાતને એક એવી જગ્યાએ લાવીએ જ્યાં મોટાભાગના લોકો કન્ફ્યુઝ થતા હોય છે. દળ અને વજન, માસ અને વેટ. શું આ બંને એક જ છે કે પછી અલગ? ચાલો, આ કન્ફ્યુઝન આજે દૂર કરીએ.
પહેલા વાત કરીએ દળ એટલે કે માસની. દળ એટલે શું? સાવ સાદી ભાષામાં, કોઈ વસ્તુની અંદર કેટલો માલ ભરેલો છે, બસ. હવે કોઈ વસ્તુને અહીં પૃથ્વી પર રાખો, ચંદ્ર પર લઈ જાઓ કે પછી શૂન્યાવકાશમાં, એની અંદરનો માલ તો એટલો જ રહેવાનો. એટલે કે દળ ક્યારેય બદલાતું નથી, એ કોન્સ્ટન્ટ છે.
અને હવે વાત કરીએ વજનની, એટલે કે વેટની. વજન એ વસ્તુ નથી, પણ એ વસ્તુ પર લાગતો ગુરુત્વાકર્ષણનો ધક્કો છે. હવે આ ધક્કો તો જગ્યા પ્રમાણે બદલાય, બરાબર? પૃથ્વી પર અલગ, ચંદ્ર પર અલગ. એટલે જ વજન પણ જગ્યા પ્રમાણે બદલાય છે. આ એક પ્રકારનું બળ છે, એટલે આપણે એને કિલોગ્રામમાં નહીં પણ ન્યૂટનમાં માપીએ છીએ. તો ચાલો, આ ટેબલ પરથી ફટાફટ સમજી લઈએ. દળ એટલે વસ્તુમાં રહેલો પદાર્થ. એને કોઈ દિશા નથી હોતી અને એ બધે સરખું રહે છે. જ્યારે વજન એટલે એ દળ પર લાગતું ગુરુત્વાકર્ષણનું ખેંચાણ. એની દિશા હોય છે, હંમેશા ગ્રહના કેન્દ્ર તરફ, અને એ જગ્યા બદલાય એમ બદલાયા કરે છે. આનું બેસ્ટ ઉદાહરણ છે ચંદ્ર. ખબર છે, ચંદ્ર પર ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતાં લગભગ 6 ગણું ઓછું છે. એનો મતલબ કે કોઈનું વજન ચંદ્ર પર છઠ્ઠા ભાગનું થઈ જશે. પણ સૌથી મજાની વાત શું છે? એ વ્યક્તિનું દળ, એટલે કે એના શરીરમાં રહેલો પદાર્થ, એ તો ત્યાં પણ એટલો જ રહેશે. વજન ઘટશે, દળ નહીં.
ચાલો, હવે થોડું ઝૂમ આઉટ કરીએ. પૃથ્વીની બહાર નીકળીને જોઈએ કે આ એક જ નાનકડો નિયમ આખા બ્રહ્માંડમાં કેવા કેવા મોટા ચમત્કારો કરે છે. જરા આ લિસ્ટ પર નજર કરો. આ એ જ બળ છે જે આપણને જમીન પર ટકાવી રાખે છે. આ એ જ બળ છે જે બધા ગ્રહોને સૂર્યની આસપાસ નચાવે છે. આ એ જ બળ છે જે ચંદ્રને આપણી પૃથ્વીથી દૂર નથી જવા દેતું. દરિયામાં જે ભરતી ઓટ આવે છે એનું કારણ પણ આ જ છે. અને હા, આપણું વાતાવરણ જે અવકાશમાં ઉડી નથી જતું એનો શ્રેય પણ ગુરુત્વાકર્ષણને જ જાય છે. કેટલી બધી અલગ અલગ ઘટનાઓ, પણ કારણ માત્ર એક.
અને હવે એક છેલ્લો પણ બહુ જ રસપ્રદ વિચાર. વિજ્ઞાનના જે ચાર મૂળભૂત બળો છે ને, એમાં ગુરુત્વાકર્ષણ સૌથી સૌથી નબળું બળ છે. છતાં પણ આ જ નબળું બળ અબજો ખરબો તારાઓવાળી આખીને આખી આકાશગંગાને એકસાથે પકડી રાખે છે. આના પરથી એ વિચારવા જેવું છે કે કોઈ સતત ધીમું પણ અવિરત લાગતું બળ લાંબા ગાળે કેટલું શક્તિશાળી હોઈ શકે છે.